નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું જે ખેડૂતોએ સંગ્રહ કર્યો છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તે પહેલાં જીરાની બજારમાં તેજીને બ્રેક લાગીને આજે વાયદા બજારમાં ઘટાડો થયો છે. જો કે નિકાસના વેપાર હોવાથી બજારને ટેકો પણ મળ્યો છે અને યુરોપ ક્વોલિટીના જીરાના ભાવમાં આજે પાંચ હજાર બસોની સપાટી પાર પહોંચી ગયા છે અને જીરાના નિકાસના ભાવ સિંગાપોર ક્વોલિટીમાં ગલ્ફ ફૂડ પહેલાં ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસોના હતા અને આ ભાવથી વેપારો પણ થયા છે અને જે અત્યારે વધીને પાંચ હજારની સપાટી પહોંચી ગયા હોવાથી નિકાસકારોની મોટી નુકસાની છે. અને આગામી દિવસોમાં જો પૂરતી સપ્લાય નહીં આવે તો અમુક ડિફોલ્ટમાં તેવી સંભાવના પણ નકારી શકાય છે તેમ નથી. અને બજારમાં ચર્ચાઓ પણ સારી રહી છે કે બેન્ચમાર્ક જીરાનો વાયદો આજે સિત્તેર રૂપિયા ઘટીને ચોવીસ હજાર ચારસો ને નેવુંની સપાટી પર બંધ રહ્યો હતો. અને જીરાની બજારમાં ટેકનિકલ હવે પચીસ હજારનું લેવલ અતિ મહત્ત્વનું લેવલ છે. જો એ લેવલ પાર થઈ બજારમાં બે ત્રણ દિવસ ટકી રહેશે અને નવેસરથી તેજી આવશે અને નહીંતર ભાવ હજી નીચી સપાટી પર આવી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર એકાવનથી પાંચ હજાર ને અગિયાર રૂપિયા, જેતપુર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને એક્યાસી રૂપિયા, બોટાદ ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા, વાંકાનેર ચાર હજાર બસોથી પાંચ હજાર ને ત્રીસ રૂપિયા, અમરેલી બે હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, જામનગર બે હજાર આઠસોથી પાંચ હજાર રૂપિયા, મહુવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને આઠસો રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને એંસી રૂપિયા, મોરબી ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર ને ત્રીસ રૂપિયા.